કામરેજ ધારાસભ્ય અને રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસુરિયાના વરદ હસ્તે ચાર રસ્તા ખાતે સર્કલ નિર્માણનું ખાતમુહૂર્ત કરાયું હતું. પીપીપી ધોરણે કામરેજ ચાર રસ્તા ખાતે સર્કલની કામગીરી થતા ટ્રાફિકની સમસ્યા હળવી થશે.
કામરેજ ધારાસભ્ય અને રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસુરિયાના પ્રયત્નોથી કામરેજ ચાર રસ્તા ખાતે સર્કલ નિર્માણ થવા જઈ રહ્યું છે, જેને લઈ આજરોજ સર્કલ નિર્માણ માટેનું ખાતમુહૂર્ત રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસુરિયા વરદ હસ્તે કરવામાં આવ્યું હતું, જેથી આવનારા દિવસોમાં કામરેજની રોનકમાં વધારો થશે. પીપીપી ધોરણે સર્કલ બ્યુટિફિકેશન ડેવલપમેન્ટનું કામ શરૂ થવા જઈ રહ્યું છે. સર્કલની સાથે આવનારા દિવસોમાં કામરેજ તાલુકામાં વિવિધ અન્ય રોડ રસ્તાઓના નવીનીકરણ પર કામગીરી કરવામાં આવનાર છે તેમ રાજ્ય શિક્ષણ મંત્રીએ જણાવ્યું હતું.
આજ રોજ કામરેજ ચાર રસ્તા, જે સુરતનું પ્રવેશ દ્વાર છે, ત્યાં સર્કલનું બનાવવાનું પીપીપી મોડલ પર ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ગોફિન બિલ્ડર્સ કંપની દ્વારા આ ભવ્ય સર્કલ બ્યુટિફિકેશન સાથે બનાવી રહ્યા. કામરેજની એક આકર્ષણ અને એક પ્રવેશ દ્વાર સ્વચ્છ અને સુઘડ બને તે હેતુ છે આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આવનારા સમયની અંદર જે ટ્રાફિકની સમસ્યા છે, જે સર્વિસ રોડ છે, એના પણ ડિમોલેશન અને જે જમીનના પ્રશ્નો છે એ સોલ્યુશન થાય એટલે તમામ સર્વિસ રોડ ખુલશે અને આ ટ્રાફિક સર્કલ વ્યવસ્થિત બનશે. આ ગયા બે મહિના પહેલા અહીંયા જે પોલીસ ચોકી વગેરેનું દબાણ હતું એ દૂર કરવાની એની શરૂઆત કરી દીધી છે અને બધા જ રોડ બનશે પછી એના માર્કિંગ સાથે દબાણનો જે પ્રશ્ન છે એ પણ સોલ્યુશન કરવા માટે અમારું તંત્ર છે.
સર્કલ નિર્માણ થવા જઈ રહ્યું હોવાથી સ્થાનિકોમાં ખુશીનો માહોલ છે. સર્કલની સાથે સાથે આવનારા દિવસોમાં કામરેજ તાલુકામાં વિવિધ અન્ય રોડ રસ્તાઓના નવીનીકરણની પણ કામગીરી કરવામાં આવનાર છે તેમ રાજ્ય શિક્ષણ મંત્રીએ જણાવ્યું હતું. Suresh Rathod, Hind T V news, Kamrej.